નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ 21મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જીવતરનાં થીગડાં. બીજે દિવસે જ ઉજ્જમને જાણવા મળ્યું કે આંગળીનો કરડો સમો કરાવવાને બહાને જમકુ નત્થુ સોનીને હાટે ગઈ હોવાનો, સંતુના સંભવિત નાતરા અંગેની વાત સાંભળી આવી હોવાનો એણે જે દાવો કરેલો એ વસ્તુતાએ સાચો હતો, માત્ર એની વિગતમાં ફેર હતો. જમકુ આંગળીનો કરડો સમો કરાવવા નહોતી ગઈ, પણ સતીમાને ચડાવવા માટેનું છત્તર ગળાવવા નાખેલું એ લેવા ગઈ હતી. ઉજમ બીજે દિવસે વાડીએ ગઈ ત્યારે સતીમાના ફળા ઉપર નવું નક્કર છત્તર ઝૂલતું જોઈને એને નવાઈ લાગેલી. આવા માઠા વરહમાં કોણે આ 10 તોલા રૂપાનું ખર્ચ કરી નાખ્યું એમ મનમાં વિચારી રહી. ગોબરના મૃત્યુ પછી વાડી પડાના પરચુરણ કામ માટે હાદા પટેલે રાખેલા નવા સાથી ગીગાને ઉજમે પૂછગાછ કરી ત્યારે શરૂઆતમાં તો ગીગાએ સોય ઝાટકીને કહી દીધું કે મને ખબર જ નથી, પણ જે વાત મન પર લે એને છેડા સુધી પહોંચવાના સ્વભાવવાળી ઉજ્જમને સાથીના આ નકારથી સંતોષ થયો નહીં. એણે તો ફેરવી ફેરવીને એ પ્રશ્ન પૂછ્યા જ કર્યા. આરંભમાં તો ગીગો મક્કમ રહ્યો, પણ આખરે એ ગેંગેફેગે થઈ ગયો એટલે ઉજમે એને દબાવ્યો, તને આયા કણે સાથી મેલ્યો છે તે વાડીનું ધ્યાન રાખવા મેલ્યો છે, ગડાકું પીવા નહીં. વાડીમાં કોણ આવ્યું કોણ ગયું એનો વેમ ન રાખ્યા તો કાલ સવારે સારે વરહે કોક ઊભા મોલ ભેળવી જશે તો. ત્યારે ગીગાએ મભમ કહ્યું, ગામમાંથી જ એક બાઈ છત્તર ચડાવી ગઈ છે. કોણ? એણે નામ દેવાની ના પાડી છે. શું બોલ્યો? ઉજમે આંખ કાઢી. એણે કહ્યું છે કે કોઈને વાત કરીશમાં, પણ એ છત્તર ચડાવનારી હતી કોણ? જમકુ કાકી, ગીદા લુવાણાની વહુ. હવે સમજી. પણ કોઈને કાને વાત ન જાય એમ એણે કીધું છે. ગીગાએ સમજાવ્યું, બચારીની કાંઈક માનતા ફળી હશે એટલે છાનું છત્તર ચડાવી ગઈ.
ઉજમ માટે આ બાતમી બહુ રસિક હતી. ઘરે આવીને એણે સંતુને વાત કરી. સાંભળીને સંતુ ખિન્ન હાસ્ય વેરી રહી. ઉજમની જિજ્ઞાસા વધી. જમકુની એવી તે કંઈ મનકામના ફળી હશે કે પતિવિયોગના આ શોકના દિવસોમાંયે એણે છત્તર ચડાવવું પડ્યું? આનું સૂક્ષ્મ કારણ સંતુ જાણતી હતી. ગીધાની હયાતી દરમ્યાન એના ત્રાસથી કંટાળેલી જમકુએ સતીમાની એક માનતા માનેલી, પણ સંતુએ એ વેળા તો જમકુની અગંભીર લાગતી એ વાતને ટોળ ગણીને હસી કાઢેલી. જમકુ પોતાની માનતાને આટલી ચુસ્તપણે વળગી રહેશે અને ભક્તિભાવે એનું પાલન પણ કરશે એવી સંતુને કલ્પના નહોતી. પતિવિયોગની વેદના વેઠી રહેલી આ યુવતીને એવી જ એક પતિવિયોગિનીનું આ વર્તન વિચિત્ર જ નહીં, બેહુદું લાગ્યું. છત્તર ચડાવવાની ક્રિયા ગુપ્ત રાખવા પાછળનો જમકુનો આશય પણ એને સમજાયો. એક સ્ત્રી આવું વર્તન આચરી શકે એ કલ્પના સંતુને માટે અસહ્ય હતી. ત્યાં એવા આચરણની વાસ્તવિક પ્રતીતિ એને વધારે વિશદ પ્રેરે એમાં શી નવાઈ? જમકુ રોયા દામલા સામે જે ફરિયાદો કરી ગયેલી એના વિવિધ સ્મરણો ગામમાંથી વિવિધ સ્થળેથી સંભળાવા લાગ્યા. ત્યારે ઉજમને ખાતરી થઈ કે જમકુ ભોળી નથી પણ કપટી છે. ભૂદુર મેરાઈને હાટે કડિયાની તૂટેલી કસ ટૂંકાવા ગયેલા હાદા પટેલ બે સમાચાર સાંભળતા આવ્યા. જમકુને એનો ભાઈ પરાણે નાતરે મોકલે છે અને સંતુને સાપરવાળા પટેલના ઘરમાં બેસવું છે, પણ સસરો રજા નથી આપતો. જમકુનું વિચિત્ર વર્તન જાણી લીધા પછી ઉજમને કે હાદા પટેલને આવા ગામગપાટાથી બહુ આગળ થાય એવું રહ્યું નહોતું. એમને તો જાણવા મળ્યું કે જમકુ ઘેર ઘેર જઈને પોતાની વીતકથા અને સંતુની વગોવણીનું પારાયણ કરી આવે છે. ઉજ્જમ પાણી શેઢે ગઈ ત્યારે એક બે સ્ત્રીઓએ તો આ સમાચારની સત્યાસત્યતા અંગે ખાતરી કરી જોવા એને મોભો પૂછગાછ પણ કરી જોઈ. જમકુ પોતાની વીતકથા ગામના ખસૂડિયા કૂતરાને પણ સંભળાવે એ તો સમજી શકાય, પણ સાથે સાથે સંતુના સંભવિત પુનઃલગ્ન વિશે પણ શા માટે ટમકો મૂકતી ફરતી હશે એ જ ઉજમને મન એક કોયડો બની રહ્યું. પોતાની નાનમ ઢાંકવા માટે સંતુને ઢાલ તરીકે વાપરતી જમકુએ થોડા જ દિવસમાં વાત એટલી હદે વધારી મૂકી કે ગામમાં છેડે ચોક બોલાવવા માંડ્યું.
સંતુ નાતરે જાય છે ને એને માંડળિયાના ઘરમાં જ બેસવું છે. માંડળિયો છૂટે એટલી જ વાર. એના આવવાની જ વાટ જોવાય છે. હદુએ આગતરું જ ગોઠવી રાખ્યું'તું એટલે તો આખો કેસ લૂલો કરી નાખ્યો. પોતે દારૂના નશામાં ટેટો સળગાવી નાખ્યો'તો એમ કહી માંડળિયો છૂટી જાશે. માંડળના સંભવિત છુટકારાનો આ અવળો અર્થઘટાવ થઈ રહ્યો. આખીયે ઘટનાને સહાનુભૂતિથી જોનારા માણસો પણ ગામમાં હતા. ભગવાન કરે ઈ હદુએ જોઈ વિચારીને જ કરે. માંડળિયો ઘરભંગ છે ને સંતુ હજી નાની બાળ છે. ગમે એવી અજવાળી તો એ રાત્ય ગણાય. લીલા સાઠાને વળતા શી વાર? એના કરતાં બેય જણા સાઠે વાંઢે ઘરસંસાર હાલવે એના જેવું રૂડું શું? ને આપણે તો રિયા લોક વરણ. ખેડ્યનો ધંધો કરનારે તે ભેડિયે વાળીને ભૂતની ઘોડીએ કાળી મજૂરી કરવાની. આપણને કાંઈ વાંઢિયા બામણ જેવા લાકડાં રંડાપા માણવા પોહાય? હિતૈષીઓ માંડળ અને સંતુના ભાવિને આમ અધરોઅધર જોડી રહ્યા હતા ત્યારે એમાં વિસંવાદી સૂર પુરાવનાર પણ કોઈ કોઈ નીકળી આવતા હતા. એલાવ, તમે આયા કણે બેઠા લાકડે માંકડાં જોડી રહ્યા છો, પણ માંડળિયો તો જેલમાં બેઠો વૈરાગી થઈ ગયો છે એ વાત જાણો છો? પોતાને હાથે સગા પિતરાઈની હત્યા થઈ ગઈ એનું પ્રાયશ્ચિત કરે છે. રોજ રાત્ય પડે ને જોરદાર આંસુએ રૂએ છે. કીએ છે કે મને મારા કરમે જ કમત્ય સુઝાડી ને મૂળ ગરિયાના હાથનો દારૂ પીને મેં ગોબરિયાને ગૂંડી નાખ્યો. મારો આ ભવ તો બગડ્યો પણ હવે આવતે ભવ બળદ થઈને ન અવતરવું પડે એટલે પ્રાયશ્ચિત કરું છું. સાંભળ્યું છે કે માંડળિયે તે જેલમાં જ અતીતને હાથે ડોકમાં માળા પહેરીને ભભૂત ચોળી લીધી છે. હવે રાખો રાખો, માંડળિયા જેવું કલાંઠ માણહ ભભૂત ચોળશે તંયે સાચા ભભૂતિયા આવે ભેખેડ ઉતારી નાખવા પડશે. એ તો પારકાને જતી કરે એ માયલો છે. આવી આવી અટકળો થતી રહી અને દરમિયાન વાત આગળ વધતી રહી અને છેક મુખીના ઘર સુધી પહોંચી ગઈ. રોતી રગડતી ઝમકુ છેક ભવાનદાને આંગણે જઈ ઊભી ને રોયા દામલા સામેની પોતાની ફરિયાદ કહી સંભળાવી. પિટિયો મને પરાણે નાતરે મેલે છે. પોતાને આંગણે ઘા નાખવા આવેલી ઝમકુની કથા સાંભળીને ભવાનદા પીગળી ગયા. અલબત્ત એમને કશી દરમિયાનગીરી કરવાનો અધિકાર નહોતો, છતાં ગામના એક મોવડી તરીકે એમણે દામજીને તેડાવ્યો ને ઝમકુની ફરિયાદ કહી સંભળાવી ત્યારે એમને વળી જુદી જ પરિસ્થિતિ જાણવા મળી.
ઝમકુડીને પંડ્યાજીને નાતરે જાવું છે. હું ના કહું છું એટલે ગામ આખામાં મને વગોવી રહી છે. પણ આ છ છોકરાની માવડીને સંઘરશે કોણ? ઈ તો આઈને આતું જડી રે'શે કોક, પણ ઈ ગ્યા કેડ્યે આ છ છોકરાની ભુજારિયાને સાચવશે કોણ એની મને ફકર્ય થાય છે ને એટલા સારું જ હું ના કહું છું એટલે મને ગામ આખામાં ઉતારી પાડે છે. દામજીએ કરેલો આ ઘટસ્ફોટ મુખી માટે એક નવો જ અનુભવ બની રહ્યો. છ છ સંતાનની જનેતાને પોતાના પ્રાણ પુદગળનો ત્યાગ કરતાં જરાયે વિચાર નહીં થયો હોય, જરાયે અરેરાટી નહીં ઊપજી હોય. પણ હમણાં હમણાં ગામલોકો તરફથી આવા એક એકથી ચડિયાતા આઘાતો અનુભવી ચૂકેલા બવંદાને આ સમાચાર બહુ આઘાતજનક ન લાગ્યા. આ કળગજમાં તો કોઈનો બહોરો કરવા જેવું નથી એમ વિચારીને એમણે આશ્વાસન લીધું. ઝમકુ તે દિવસે સંતુ અંગે અંગે ઘસાતું બોલી ગઈ એ પછી ઠુમ્મરની ખડકીએ છાશ લેવા ફરીવાર આવી જ નહોતી. પણ ગામમાં ઘેરે ઘેરે ફરીને એ જે વગોવણી કરી હતી એ સાંભળ્યા પછી ઉજમ તો એ પડોશણની રાહ જોઈને જ બેઠી હતી. ક્યારે ઝમકુ છાશનો કળશો ભરવા આવે અને ક્યારે એને ધંધલાવી કાઢું. પણ ઝમકુ તે દિવસે છેલ્લી શ્વાસ ભરી ગઈ એ ભરી ગઈ. ફરીવાર આ ડેલીએ ડોકાવાની એની હામ નહોતી. દરમ્યાન ઝમકુના રાંધણિયામાં શેકાતાં વિવિધ પકવાનો અને મિષ્ટાનની સોડમ નવેડામાં થઈને ઠુમ્મરની ખડકીમાં આવતી રહી. આજે શીરો તો કાલે સેવ, ત્રીજે દહાડે તરધારી તો ચોથે દિવસે ચૂરમું. ઝમકુને ઘેર મહેમાનોનો તો રોગો રાફડો જ ફાટ્યો છે. રોજ રોટલાટાણું થાય છે ને નવેડામાંથી દાઝતા ઘીની સુગંધ ફોરે છે અને ઉજમ, સંતુ કૌતુકપૂર્વક બબ્બે પછીતોની પેલી પારની જીવનલીલા વિશે કલ્પનાઓ કરી રહે છે. એવામાં એક વહેલી પરોઢે આવી કલ્પનાનો કાયમને માટે અંત આવી ગયો. ઉજમ પરેવાસમાં દળણું દાળવા ઊઠી ત્યાં જ ડેલીની સાંકળ ખખડી. ગભરાતા ગભરાતા એણે ડેલીનું બારણું અરધુક ઉઘાડ્યું તો સામે દયામણા ચહેરે ઊભેલો દામજી પૂછતો હતો, "આયા કણી ઝમકુ આવી છે?" "ના ભે, અટાણના પોરમાં." પણ ઉજમ વાક્ય પૂરું કરે એ પહેલાં તો દામજી બીજી ડેલીએ સાંકળ ખખડાવવા પહોંચી ગયો હતો.
બહાવરા બનેલા દામજીએ ગામને ઘેર ઘેર સાંકળ ખખડાવીને જમકુની તલાશ કરી જોઈ અને આખરે સવાર પડતાં એણે જાહેર કર્યું, "જમકુ ભાગી ગઈ છે." વાયુવેગે વાત ફેલાઈ ગઈ. જમકુડી કાંઈ જોરુકી, કાંઈ જોરુકી માથે રાત્ય લીધી. દામજી અડધો ગાંડા જેવો થઈને બહેનની તલાશમાં ઘૂમતા રહ્યો. લોકોએ એને પૂછ્યું, "જમકુડી કાંઈ લેતી ગઈ છે ખરી?" દામજીએ કહ્યું, "લેવા જેવું મેલતી ગઈ છે ને મેલવા જેવું હદુંયે ભેગું બાંધતી ગઈ છે." ગુંદાસરમાં કાળો કકળાટ થઈ ગયો. આધેડ ઉંમરની બાઈ પેટના જડિયા છ છોકરાને મેલતી ગઈ હતી અને ઘરમાંથી સામટા સોના ને રોકડા રૂપિયાનો ઉસરડો કરતી ગઈ હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.